હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ છે સત્તર બાર બે હજાર ચોવીસ મિત્રો. તો ફાઇનલી આજે આપણે વાત કરશું કે ઉરિયામાં ત્રીજા પિયતમાં ખાસ કરીને કયા કયા ખાતરની કાળજી લેવી, જેવું કે લીલો સુકારો, લીલો ચરમો સુકારો અને જીરાને એકદમ ગ્રોથ અને કલરમાં રાખવા માટે, વિકાસ કરવા માટે આપણે કયો કયો ખાતર અને પાવડરનો ઉપયોગ કરશું મિત્રો. તો એની તમામ પ્રકારની વાત કરશું અને આગળ પણ આપણે વિડીયો મૂકેલો છે જે આજ ખાતર આપણે બીજી વાડીએ નાખેલું છે એનો. અને અહીંયા આપણે ડ્રીપ છે, એટલે ડ્રીપમાં થોડુંક અલગ ટ્રીટમેન્ટ કરવાની હોય છે, એટલે એની માટે આપણે થોડોક અલગ વિડીયો આજે બનાવ્યો છે ખાસ કરીને. તો આમાં આપણે ખાતર મિત્રો ભેરું નાખ્યું છે, તો કયું કયું ભેરું છે એની ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. મિત્રો ખાસ કરીને આમાં આપણે સલ્ફર નાખેલો છે, યુરિયા છે, બ્લુ કોપર છે અને ઝીંક છે મિત્રો. તો તમે જોઈ શકો છો ઓમકારનું આ ઝીંક છે મિત્રો ખાસ કરીને. મિત્રો બ્લુ કોપર છે, ખાસ કરીને આપણે આનું માપ છે એક કિલોનું પાંચ વીઘામાં, અને સલ્ફર વીઘે હવા કિલોથી દોઢ કિલો મિત્રો, અને યુરિયા વીઘે સાતથી આઠ કિલો મિત્રો આમાં આપણે ભેરેલું છે. અને મિત્રો આ ઓમકારનું ઝીંક છે, તમે જોઈ શકો છો માપ છે. અને આપણે હવે આમાં નાખવાનું છે મિત્રો યુરિયા, ઝીંક અને બ્લુ કોપર અને સલ્ફર, ચાર વસ્તુનું મિશ્રણ કરેલું છે ખાસ કરીને. તો ઓમકારનું ઝીંક ચાર કિલો નાખ્યું છે, બ્લુ કોપર પાંચ વીઘે એક કિલો અને સલ્ફર વીઘે દોઢ કિલો અને યુરિયા વીઘે સાતથી આઠ કિલો મિત્રો આનું આ માપ છે. અને હવે આપણે વાત કરશું તો આપણે આગળ વિડીયો બનાવેલો એમાં આટલી ટ્રીટમેન્ટ આપેલી છે. આના ભેગું આપણે એક વધારે જે બાયર કંપનીનું એલેટ આવે એ મિશ્રણ કરેલું છે. તો પણ આમાં આપણે એલેટ મિક્સ ન કરવાનું, કારણ કે હુકારાની શક્યતા ઓછી છે, ડ્રીપમાં જીરું છે એટલે. પણ આમાં આપણે વિકાસ માટે જમીન મોરી હોય મિત્રો, ખાસ કરીને અમુકને જીરા આપણે વધતા હોતા નથી, તો એની માટે આપણે હે હ્યુમિક, જે પાંચ વીઘે એક કિલોનું માપ આવે છે મિત્રો હ્યુમિક, તો આપણે નાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે પીવડા પિયતમાં પણ આપી શકીએ છીએ ખાસ કરીને. અને બીજા નંબરમાં મિત્રો એવું છે કે ખાતર ભેગું નાખી દીધું વધારે સારું રહે, કારણ કે પિયતમાં જો એક ધારું પાણીમાં પાણી વધુ ઓછું થાય તો એમાં વધુ ઓછું જતું હોય છે, પણ જો ખાતરમાં નાખી દો તો ખાતર બધે એક સરખું ઉગતું હોય છે. તો આનું કામ મિત્રો એકદમ જીરાનો મૂળનો વિકાસ કરે છે હ્યુમિક. અને એકદમ છોડવો તમારો જો જ્યાં વિકાસ ન કરતો એની માટેનું છે. આપણે એક વાડીએ જ્યાં ખાતર નાખ્યું ત્યાં આપણે હ્યુમિક ન વાપર્યું, કારણ કે અહીંયા જીરાનો વિકાસ પૂરતી પ્રમાણમાં થઈ જાય છે. અહીંયા જમીન થોડીક મોરી અને પાણી મોરું હોવાથી આપણે હ્યુમિકનો ઉપયોગ કરીએ જેથી કરીને જીરાનો ગ્રોથ અને વિકાસ ઝડપી થતો હોય છે મિત્રો. તો મિત્રો હ્યુમિકનું માપ છે પાંચ વીઘે એક કિલો, પાંચ વીઘે એક કિલો આપણે નાખવાનું હોય છે હ્યુમિક.
આ રીતનું ખાતર ભેગું મિક્સ કરી નાખવાનું મિત્રો ખાસ કરીને, અને મિક્સન કરી અને પછી આપણે આગળ થોડું થોડું ઉપર થોડું પાણી છાંટી દઈશું, જેથી કરી એને ભેગું ચોંટી જાય મિત્રો. અને મિત્રો આપણે કાલનો વિડીયો પણ આવશે કે સ્ટ્રીપમાં આપણે હ્યુમિક પાવાનું હોય છે, એ આપણે અલગ સ્પેશિયલ પ્રવાહીમાં હ્યુમિક આવે એ આપણે પાવાનું છે, તો એનો વિડીયો પણ ખાસ કરીને આપણે કાલે આવશે, એ ખાસ કરીને જોજો મિત્રો. મિત્રો આ રીતનું કમ્પ્લીટ અમે મિક્સન કરી આ રીતનું આને કમ્પ્લીટ ખાપ મારી દેવાનું એકદમ. પછી એને થોડું પાણી છાંટશું મિત્રો આપણે, જેથી કરીને હારે ચોંટી જતું હોય છે. આ રીતનું આમ બધા ખાતરનું મેં આગળ આગળ તમને જે જણાવ્યા એ રીતના ખાતરનું બધું મિશ્રણ એકદમ કમ્પ્લીટ કરી નાખવાનું સારી રીતે મિત્રો, એકદમ સારી રીતે આને મિશ્રણ કરી અને પછી આ રીતનું પરો થોડું થોડું પાડી દેવાનું. અને પછી આપણે જો આમ ઉડતું હોય બધું મિક્સ, આપણે પાવડર સલ્ફર છે, ઝીંક છે, બ્લુ કોપર છે, એ બધું થોડું થોડું ઝીણું આવે એટલે ઉડતું હોય તો એના લીધે આપણે પછી આમાં હવે પાણીનો છંટકાવ કરશું થોડો થોડો. જો મિત્રો આપણે દસ આટોનો પંપ હોય તો વધારે વધારે સારું, ન હોય તો ચાલે. તો પછી આપણે થોડું થોડું પાણી આ રીતનું પણ નાખી શકીએ છીએ મિત્રો. એક જગ્યાએ પાણી બહુ ન પડવું પડે, ખાસ ધ્યાન રાખવાની. બહુ વધારે પાણી ન પડી જાય એની ખાસ કાળજી લેવાની મિત્રો, જેથી કરી અને એકદમ ઢીલું ન થઈ જાય. આ રીતનું થોડુંક પાણી નાખી પાછું આને આમ બધું થોડું ખાપ મારવાનું મિત્રો, જેથી કરી અને બધું એકદમ મિશ્રણ કમ્પ્લીટ થઈ જાય. મિત્રો ખાસ કરીને જ્યાં જીરાનો વિકાસ ન થતો હોય એ લોકોને, ખેડૂત મિત્રોને હ્યુમિક જરૂર વાપરવું, જેથી કરીને વિકાસ એવો સારો થાય. કારણ કે હ્યુમિક એક મૂળનો વિકાસ ખાસ કરીને જરૂર કરતું હોય છે સારામાં સારો. મિત્રો આ રીતનું એકદમ મિશ્રણ કરી નાખવાનું, પછી આ રીતનો પાછો ખાપ મારી અને આ રીતનું કમ્પ્લીટ મિશ્રણ કરતું જવાનું.
મિત્રો તમે જોઈ શકો છો હવે એકદમ પૂરું ભીનું થઈ ગયું છે, ઉડે નહીં. આપણે નાખવામાં એકદમ
હજી ઉડે છે થોડું.
મજા આવે. હજી મિત્રો અમુક ટકા ઘડીક વાર રહેશે એટલે ઓટોમેટિક ભીનું થઈ જશે. પછી અમુક ટકા ઉડતું હશે પણ એની ઉડે. મિત્રો આ રીતનું કમ્પ્લીટ આપણે મિશ્રણ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. તો આમાં કયા કયા ખાતર નાખ્યા મિત્રો, ખાસ કરીને જીરાના સુકારા માટે એની આપણે તમામ પ્રકારની આગળ વાત કરી અને શું શું માપ છે એની પણ ખાસ કરીને વાત કરી મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો ખાસ કરીને બ્લુ કોપર વાપરવું જરૂર છે, સુકારામાં સારું કામ કરે છે. અને સલ્ફર મિત્રો ખાસ કરીને જીરાને એકદમ જમીનને વહેલી તકે ભેજ સુકવાડી દેશે. અને ઝીંક ઉરિયા આપણે ઓછું નાખવાનું અને ઝીંક વધારે હોય મિત્રો, એટલે જીરાનો કલર ફરતો નહીં ખાસ કરીને, અને એકદમ જીરું કલરમાં રહેશે અને ઉત્પાદન ઘટતું નથી મિત્રો. ઝીંક આવે એટલે અને ઝીંકના લીધે ઉત્પાદન પણ એવું સારું વધે છે મિત્રો. અને ખાસ કરીને વાત કરીએ હુમિક તો મૂળનો વિકાસ કરે છે. ઉરિયાના બહુ ઉરિયો વધારે ઉરિયા નાખી તો ઉરિયાના લીધે હુકારો મિત્રો વધારે આવતો હોય છે. તો બસ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.